દર્શક મિત્રો, પહેલાં તો તમારું મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરવામાં આવશે. તો મિત્રો, વાત કરવામાં આવે તો જામનગરમાં અંધ આશ્રમમાં મોટી દુઃખદ ઘટના બનેલી છે. મિત્રો, હું તમને વિડીયો આખો બતાવું છું. મિત્રો, જો તમે નવા આવ્યો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સુધી આ વિડીયો શેર જરૂર ને જરૂર કરજો. તો મિત્રો, વાત કરવામાં આવે તો ડીવાયએસપી જયવીરસિંહ ઝાલાએ આ રેડ પાડેલો છે. મિત્રો, કહેવામાં આવે તો જામનગરમાં આવેલો આ વેચ્યાવાળો તેને પકડી પાડેલો છે અને અંધ આશ્રમમાં પણ ચાલતો હતો. મિત્રો, તમે પણ આ વિડીયોમાં જોઈ શકો છો ધ્યાનથી તમે.
જામનગર સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ મુજબનો કેસ દાખલ કરવામાં આવેલો છે, જેની વિગત મુજબ જે અંધાશ્રમ આવાસ પાસે ત્રણ માળિયા આવાસ જે આવેલા છે, તેમાં બ્લોક નંબર 45માં એક બાતમી હતી કે જે જગ્યાએ આ પ્રકારનો ગુનાહિત પ્રવૃત્તિ આચરવામાં આવે છે.
તો મિત્રો, વાત કરવામાં આવે તો આ વેચિયાવાળો કેટલા વર્ષથી ચાલતો હતો એ તો મને કે તમને કાંઈ ખબર નથી અને વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી આપવાનું છે. અને કહેવામાં આવે તો મિત્રો, 6300ના રૂપિયા લખ્યા રોકડ રકમો પણ પકડવામાં આવી છે અને અગ્નિ નગવી નાની મોટી ચીજ હોય તો કેટલી પણ પકડવામાં આવી છે. મિત્રો, વાત કરવામાં આવે તો જામનગરમાં અંધાશ્રમમાં આવું પણ ચાલે છે, તો બીજી સોસાયટીમાં કેવું ચાલતું છે મિત્રો? તો મિત્રો, તમે જરૂર ને જરૂર કોમેન્ટમાં બતાવજો અને તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું તમે જરૂર ને જરૂર કરી દેજો મિત્રો, કારણ કે મિત્રો, અમારી ચેનલમાં આવા જ નવા નવા વિડીયો આવતા હોય છે. તો મિત્રો, જય હિન્દ.